સુરતમાં સામાન્ય તત્વો બેફામ બની રહ્યા છે ત્યાં ડિંડોલી વિસ્તારમાં મનપા કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો હતો સુરતના ડિંડોલી વિસ્તારમાં મનપાના સફાઈ કર્મચારી પ્રકાશ સન્યાસી નામના સફાઈ કર્મચારી પર માથાભારી હિન્દી ભાષી યુવાને ચપ્પુ અને હુમલો કર્યો હતો સફાઈ બાબતે બોલાચાલી થતા મારામારી થઈ હતી જેમાં માથાભારી હિન્દી ભાષી યુવાનને મનપાના સફાઈ કર્મચારી પર હુમલો તેને કર્યો હતો જે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસણ આવ્યો હતો બનાવ લઈને પોલીસે સ્થળે દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે જી નામ પ્રકાશભાઈ પ્રભાકર સન્યાસી છે હું એક સફાઈ કામદાર છું એસુ પંદર ભિસ્તાના અવાસમાં મેં ફરજ બજાવું છું આજે હવાની ઘટના ઠી કે મેં સાત વાગે મારી ઓફિસે મેં નોકરી પર ચેડો અને મારા વિસ્તારમાં મેં ગયો તો મારા વિસ્તારની અંદરમાં જે ડોટુ ડોરની ગાડી આવે છે જે કચરો ઉચકે છે તો તાનો એક સ્થાનિક છે તો ભૈયો ભાઈ તે દારૂના નશામાં જે કંઈ હશે તો ડોર ટુ વાર ડોરવાળાને કહે ડરસે કચરા લેને કંઈ કાંઈ ને એસા ફલાવણ ઢીકનું કરીને તો ડોટુ ટુ ડોરવાળાને બિચારો પેલો ગભરાઈને નાખ ગયો જ્યારે હું વિસ્તારમાં ઝાડું મારવા ગયો તો મને પેલો બોલવા લાગ્યો તો મારા મ્યુનિસિપાલિટી કાં તુમલો હરામકા પગાર લેતા એમ લેતા તેમ લેતે એવું મારી તે અર્તમાનથી વાત કરવા લાગ્યો તો મેં આને કીધું કે ભાઈ તે મેં કોણ હરામ ક પગાર લીએ એમ તેમ મારી હાટીની બોલા ચાલી તો પેલા મારો અહીંયા ઠાંટો પકડ્યો હતો આ જો આ નખના નિશાનાના તો મેં કીધું કે ઊભો રહે કે મેં મારા અધિકારીને મારા સાહેબને મેં ઓફિસે જઈને મેં જાણ કરું પછી તારી વાત પછી જ્યારે મેં ઓફિસે ગયો તો મારા સાહેબ રાઉન્ડ પર નીકળેલા હતા ઓફિસની અંદરમાં એટેન્ડર સાહેબને તે બધા અધિકારી બેલા હતા આજે ઓફિસના જે કર્મચારી છે તે તો મને શું ખબર કે એની હાથમાં ચક્કુ છે તો જેમ બોલે મારી આટે અશબ્દ તારી માને એમ જેમ ફલાવ દીકનું તે બોલવા લાગ્યો ચક્કુ કાઢો તો મારા પેટમાં જેમ ચક્કુ ઘાલવા લાગ્યું તમે હા એમ કહેવો તો મને ચક્કુનો ગામ અહીંયા લાગ્યો આ ત્રીજી વારની ડ્રેસિંગ થયેલી છે આ બ્લડ નટી બનતી છે